Everyone, good morning, Jai Shri Krishna, welcome and welcome back to my YouTube channel. So guys, મેં છે ને મસ્ત મજાનું કરી લીધું છે, ઘરનું બધું જ કામ પતાવી દીધું. આજે ફિશ એક્વેરિયમ ક્લીન કર્યું છે. અને ગાઈઝ, આજે ખબર છે મેં જમ સોરી આજે મેં નાસ્તામાં શું બનાવેલું હતું? ઘણા દિવસ પછી બનાવેલા હતા વડા. ચાલો હું તમને એ બતાવું. આજે અમે લોકોએ મસ્ત મજાના વડા બનાવેલા હતા ને બ્રેડ. હાય જીગુ. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની જમીને ફ્રી. અને ગાઈઝ, આજે મેં જમવામાં બનાવેલું હતું મેથી પાલકની ભાજી અને રોટલા. સો ગાઈઝ, કંઈ નહીં, હવે થઈ ગયો છે ટાઈમ સુવાનો ઓલમોસ્ટ અને અત્યારે વાગી ગયા છે પોણા ત્રણ જેવા થઈ ગયા છે. તો આજે તો ઘણું બધું ઘરનું વર્ક હતું, એ બધું જ પતાવી દીધું. બસ હવે આપણે કરીશું થોડીવાર આરામ. ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની આરામ કરીને ફ્રી, બટ આરામ તો કહેવાય કે ખાલી બસ આમ જ પડી રહેલી હતી, ઊંઘ તો આવે નહીં, એકલા હોય ને એટલે ઊંઘ નહીં આવે. સો ગાઈઝ, તો હવે છે ને મતલબ બે વાર જે મારી સાથે આવી ગયા છે, મતલબ મારા બ્લોગની અંદર એ આવતો હતો છોકરો, એ બસ આજે આવવાનો છે ગાઈઝ. એને અમે લોકોએ એટલો મનાવ્યો, એટલો મનાવ્યો ને, કારણ કે એકવાર એમની સાથે અમે લોકોએ પ્રેન્ક કરેલો હતો કે નેહાલીની તબિયત ખરાબ છે તો ચાલ આપણે છે ને જવાના જ છે હોસ્પિટલમાં, એવું કરીને એને અમે લોકો લઈ ગયેલા હતા. પહોંચ્યા તો એ બીજી વાર અત્યારે છે ને એવું કહેતો હતો કે મેં નહીં આવવાનો. એ છે ને કાલે જવાનો છે ઘરે, કાલે સવારના પાંચ વાગે જવાનો છે ટ્રેનમાં એના ઘરે. તો એવું કહે છે કે મેં નહીં આવવાનો, તમે લોકો મને સવારના મૂકવા નહીં આવે. પછી મેં એને ઘણું સમજાવ્યું, ઘણું બધું કીધું છે કે ના, એવું કંઈ નહીં થાય, તને મેં ગેરંટી આપું છું, તને જિજ્ઞેશ મૂકવા આવશે. તો આવશે અત્યારે થોડીક જ વારમાં, જિજ્ઞેશને લઈને આવે છે, પછી ત્યાર પછી મળીએ. બે હીરો આવી ગયા છે, જો મેં તમને બતાવું. ગાઈસ, આવી ગયો છે. કિતના કિડનેપિંગ કિયા થા રે તુજે? બતા બતા, કિતના કિડનેપિંગ કિયા થા, ક્યા ક્યા કિયા થા તેરે લીએ? સુશીલ, અમે બંને જણ ચાલ્યા નીચે દૂધ લેવા હમણાં, હે ને સુશીલ?
યસ.
તને કેટલું અમે લોકોએ પેલું કર્યું ને, ચાલ સુશીલ ચાલ ચાલ ચાલ, ત્યારે જઈને આટલો આવ્યો.
हम्म बहुत टॉर्चर टॉर्चर किया।
मैं दो दिन से इन लोगों को बता रही हूँ कि मतलब कि जो हमारे घर पे आया था ना बंदा, वो आने वाला है, आने वाला है, लेकिन साला तू आता ही नहीं है।
हाँ।
और हम लोग भी आने वाले थे और दस बज जाता था तो फिर तेरा हॉस्टल बंद हो जाता था। तो फिर मतलब देख, तू मेरी तबीयत सही नहीं थी तभी हम लोग तेरे को मिलने आने वाले थे, पर आ ही नहीं सक रहे थे, आ ही नहीं सकते थे साला, इसके लिए। અમે લોકો મસ્ત મજાના જઈ રહ્યા છે બહાર જમવા માટે અને મતલબ એટલા માટે જઈ રહ્યા છે કે આ સુશીલ આવ્યો છે એટલા માટે. તો ચાલો કંઈ નહીં, બહાર જઈએ, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરતી રહીશ.
So stay tune. મસ્ત મજાનું આવી ગયું છે ડ્રાય મંચુરિયન અને
બસ કઈ નહીં, ચાલ હારું, ફોન કરું થોડી વારમાં પાછો.
સલાડ.
જોયું, બસો જણાને
તમે લોકોએ છે ને પહેલાં ડ્રાય મંચુરિયન મંગાવેલું હતું, એ તો મસ્ત લાગ્યું ને અહીંયાનું મસ્ત જ લાગે એમ બી. અને અત્યારે અમે લોકોએ છે ને પેટ નહીં ભરાયું એટલે અમે લોકોએ છે ને મંગાવી લીધું છે ચાઇનીઝ ભેલ. એ બી એનું ટેસ્ટ સુપર લાગે છે. જો મેં તમને બતાવું, જેવો ટેસ્ટ અમને જોઈએ ને એવો જ અમને મળે છે અહીંયા. અમે લોકોએ છે ને એકવાર પહેલાં ગાઈઝ, અમે લોકોએ છે ને પહેલાં મંગાવેલું હતું ડ્રાય મંચુરિયન, ત્યાર પછી મંગાવેલું હતું, હું મંગાવેલું,
હજુ પેટ નહીં ભરાયું, પાછું મંગાવ્યું. ભેલ, ચાઇનીઝ ભેલ,
હા, ચાઇનીઝ ભેલ. અને એનાથી બી પેટ નહીં ભરાયું તો અમે લોકોએ મંગાવી લીધું છે હવે નૂડલ્સ નૂડલ્સ મંચુરિયન.
મંચુરિયન.
એક ખ્વાહિશ હતી આ સાહેબની, હે ના? જેવો આ લોકો તો મસ્ત મજાના ખાવામાં જ બીજી છે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી જમી લઈએ. મસ્ત મજાનું જમી લીધું, બહુ જ મસ્ત લાગ્યું ને ઘણું બધું ખાધું, બહુ જ એન્જોય કર્યું. તો હવે આપણે છે ને જિજ્ઞેશ અને સુશીલને પૂછીએ કે એ લોકોને મજા આવી કે નહીં ખાવામાં. ઓય, ખાવામાં મજા આવી સુશીલ?
તું જ્યાદા મત બોલ, નહીં તેરે મુંહ में મુત દૂંગા ऐसा.
क्या बोले?
ખાવામાં મજા આવી?
बहुत।
જીગુ, તમને મજા આવી?
બહુ જ મજા આવી અમને તો, બહુ જ મજા આવી.
હા, હું
યુટ્યુબ ની કમાણી થી ખાધું.
તો ચાલો હવે છે ને આપણે જઈશું બીજી જગ્યા પર, જોઈશું ઈચ્છા હશે તો આઈસ્ક્રીમ એવું કંઈક ખાવાનું હશે તો એ ખાવા જઈશું ને જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. So stay tune guys.
અચ્છા, वो પાંચ માસ નહીં બોલ દિયા.
ગાઈસ, છે ને તે પારુલ યુનિવર્સિટીમાં બાદશાહ આવવાનો છે.
પાંચ માસ આવવાનો છે.
અહીંયા બોર્ડ મારેલો છે, પંદર ફેબ્રુઆરી આવવાનો છે. તો કોણ કોણ જોવા જવાનું છે બાદશાહને, તમે બધા કમેન્ટ કરીને કહેજો. પારુલ યુનિવર્સિટીમાં આવવાનો છે બાદશાહ. એ બોર્ડ તમને છે ને હું બતાવું છું, સો તમે જોઈ શકો છો. અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા.
એ લે રે બ્લોગ. ઓય ડસ્ટબિન.
બતાવો તમારી આઈસ્ક્રીમ. તમે લોકો મસ્ત મજાના ફરીને આવી ગયા છે ને ગાઈસ, છે ને આજે સુશીલે છે ને ટ્રાય કરી છે ફોર વ્હીલર ચલાવવાની.
અરે દબા દેના, તુરંત ગાડી ભર જાતી યાર. પેટ્રોલ ગાડી હે ને,
સો એ છે ને મેં તમને બતાવવા વિડીયો તમને.
એનો બીપી હાઈ થઈ ગયું છે.
અને ગાઈઝ, એનું બીપી હાઈ થઈ ગયું because છે ને એણે એક્સિલેટર એકદમ જોરમાં આપી દીધેલો છે એટલે.
નહીં આપ્યો.
નહીં આપ્યું તો હું આપ્યું?
कुछ
એક્સિલેટર જ આપ્યું. મેં પાછળ બે હતી, મને નહીં ખબર ને.
मेरे को उतार दे, मेरे को उतार दे।
પછી ઓય ઓય પછી ઓય પછી છે ને બ્રેક બી એટલી જ જોરમાં મારી એણે અહીંયા આમ કરીને થઈ ગયું, ખબર.
સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના ઘરે. ચાલો ફટાફટથી પહોંચીએ. ગાઈઝ, દરવાજો ખોલો, દરવાજો. ગાઈઝ, મજાનો ખોલી દીધો દરવાજો. ગાઈઝ, અમે લોકો છે ને મસ્ત મજાના ફરીને આવ્યા, એટલી મજા આવી, એટલી મજા આવી ને બહુ જ મજા આવી અમને લોકોને. હવે અમે લોકો જોવાના છે ઘરે મૂવી. જીગુ કે છે એટલે અમે લોકો મૂવી જોવાના છે. મૂવી જોશું જરા પછી મૂવી જોઈએ, પછી અમારો પ્લાન શું છે શું નહીં અમને ખબર નહીં કેવું છે, કેટલા વાગ્યા સુધી મૂવી જોઈએ છે, ક્યાં સુધી જાગીએ છે, અમને બિલકુલ પણ આઈડિયા નથી. તો ચાલો કંઈ નહીં, જોઈએ આપણે મૂવી. મસ્ત મજાના જોઈ રહ્યા છે મૂવી. અને આજે કેટલા મિનિમમ બે મહિના પછી જેવું અમે લોકોએ ટીવી ચાલુ કરી આજે. આ મૂવી જોવાના છે અમે લોકો આજે. સો ચલો કંઈ નહીં, મસ્ત મજાની મૂવી એન્જોય કરીએ. મૂવી જોવાની ઘણી મજા આવી અને ગાઈઝ, અમે લોકો મસ્ત મજાનું બહાર ફરી લીધું, એન્જોય કરી લીધું. મતલબ આજે ગુરુવાર છે તો પણ અમે લોકો મસ્ત મજાના ફરીને આવ્યા, બહાર એન્જોય કર્યું કે જેથી અમારો વીક મસ્ત જાય અને જીગુને ઓફિસમાં પણ મજા આવે કામ કરવાની, એટલા માટે થોડું માઇન્ડ ફ્રેશ કરી લીધું. અને ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.